Surat અને Navsari જિલ્લામાં ભારે વરસાદને ધ્યાનમાં રાખી ઉર્જા મંત્રીએ સર્કિટ હાઉસ ખાતે સુરત જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં રાહત અને સુરક્ષા કાર્ય અંગે સમીક્ષા કરાઈ હતી. મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે સુરત જિલ્લામાં ભારે વરસાદના કારણે 4 લોકો મૃત્યુ પામ્યા છે, જ્યારે 4000 હેક્ટર વિસ્તારને પાણીની અસર થઈ છે.
Surat સર્કિટ હાઉસ ખાતે સમીક્ષા બેઠકમાં સુરત જિલ્લા કલેક્ટર સૌરભ પારઘી સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. કનુ દેસાઈએ તમામ અધિકારીઓ પાસેથી વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરી હતી. રાહત અને બચાવ માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે તેની વિગતવાર માહિતી મેળવી હતી. છેલ્લા 5 દિવસથી સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો શું સિઝનનો 75% વરસાદ પૂર્ણ થયો છે. જિલ્લામાં વરસાદના લીધે 4 લોકોના મૃત્યુ થયા છે, તો મૃત્યુ પામેલા 3 લોકોને આર્થિક સહાયતા કરવામાં આવી છે. અન્ય એક મૃત્યુ પામેલા વ્યક્તિના પીએમ report આવ્યા બાદ સહાયતા પૂરી પાડવામાં આવશે. એટલું જ નહીં, 4000 હેક્ટરને પાણીની અસર થતાં બાગાયત વિભાગ દ્વારા હાલ સર્વેની કામગીરી ચાલી રહી છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ રહ્યો છે અને આમ જોઈએ તો સુરત જિલ્લા ખાતે સિઝનનો 75% જેટલો વરસાદ પૂર્ણ થયો છે એમ કહી શકાય. વધુ વરસાદના લીધે 4 મૃત્યુ થયા છે અને બધાને એનો જે રાહતનો ફાળો આપવાનો છે આપી દીધો છે. એકનું પોસ્ટમોર્ટમ બાકી હોવાથી એક દિવસ પછી થશે. 4000 જેટલી હેક્ટરને આની પાણીની અસર થઈ છે, એના માટેનો સર્વે પણ બાગાયત વિભાગ કરી રહ્યું છે. નુકસાનીનો અંદાજ આવતા એ પણ report કરવામાં આવશે અને સાથે સાથે જે વહીવટીતંત્રએ કામગીરી કરી છે એ કામગીરી પણ ઘણી સુંદર રહી છે અને મહુવા ખાતે પૂર્ણા નદીમાં જે વધુ પાણી આવ્યું છે એના માટે પણ આયોજન કરવામાં આવ્યું છે અને નવસારી ખાતે એના લીધે ફ્લડ આવી છે અને વધુ કામગીરી ચાલુ છે.
કનુ દેસાઈએ જણાવ્યું હતું કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. આમ જોઈએ તો સુરત જિલ્લા ખાતે સિઝનનો 75% વરસાદ પૂર્ણ થયો છે. વધુ વરસાદના લીધે 4 લોકોના મૃત્યુ થયા છે. બધાને રાહતનો ફાળો આપવાનો છે તે આપી દીધા છે. જેમનો પોસ્ટમોર્ટમ બાકી છે તેમને એક દિવસ પછી આપવામાં આવશે. 4000 હેક્ટર વિસ્તારમાં પાણીની અસર થઈ છે. બાગાયત વિભાગ સર્વે કરી રહી છે. નુકસાનીનો અંદાજ આવતા એનો પણ report કરવામાં આવશે. સાથે સાથે જે વહીવટી તંત્રએ જે કામગીરી કરી છે તે કામગીરી ખૂબ જ સારી રહી છે. મહુવા તાલુકામાં જે નદીનો પાણી આવ્યા છે તેના માટે પણ આયોજન કરવામાં આવ્યું છે. નવસારી ખાતે તેના લીધે પૂરની સ્થિતિ સર્જાઈ છે અને વધુ કામગીરી ચાલુ છે. લગભગ 3200 જેટલા લોકોને રેસ્ક્યુ કરાયા છે. 2 દિવસમાં કેશ ડોલ પણ ચૂકવવામાં આવશે. ફૂડ પેકેટ સહિતની બીજી વ્યવસ્થાપન કરવામાં આવી છે.